ઓલે ગોદડી
ભલે પધાર્યા ભાણેજ, ભલે પધાર્યા ભાણેજ.
એનો લેજો તાર બકરી.
हमें बबू से पहले घर पहुंचना था, इसलिए हम बाइक लेके निकल पड़े और ये बबू और बबू की मम्मी गाड़ी में आ रहे हैं। हाँ हाँ, એવું કરે મારા છોકરાને બધા. હા,
આઈ
એવું લોવાય ગાંડુ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આઈ બકા, ઠંડુ હોય લે ને.
બસ.
એના લસી મુકાય.
હા હા હા.
જય રાણી રાંદલમાં, જય શક્તિમાં.
સો કાલ રાત્રે બે વાગ્યા સુધી કામ કર્યા પછી સવાર પડી મારી કંઈક સમથિંગ આઠ વાગ્યા આજુબાજુ. છ વાગે મેં મિતને ઉઠાડ્યો, પણ એ કે એના નથી જવાનું કોલેજ. મેં કીધું તો પડ્યા રહો ને, હજુ બી કદાચ પડ્યા જ છે પછી ઘરે શાંતિથી. પછી આદિતની ચા વા બનાવી, કામ કર્યું, જલ્દી જલ્દીમાં આદિતને મૂકવા આવી, મમ્મીના ત્યાં આવી. મમ્મીએ મને પ્લાનિંગ આપ્યું કે આવું આવું કરવાનું છે, પણ શું એ જ કે આજે મારી બેનને અને મારા બબુડાને લીવ આપે છે યાર હોસ્પિટલથી. તો અત્યારે હું એક્સાઇટ તો બહુ જ છું, પણ એનાથી વધારે મારા પર છે ને પ્રેશર છે. શેનું ખબર છે? જીજાજીએ મને એમ કહ્યું હતું કે બાર વાગે લીવ આપશે હોસ્પિટલથી, અને હજુ વાગ્યા છે દસ ને દસ વાગ્યામાં એમને લીવ આપી દીધી. તો કે કે અડધો કલાકની અંદર બધું કરીને રાખો. હવે અડધો કલાક એટલે હોસ્પિટલથી મારા ઘરનો રસ્તો સમથિંગ પંદર મિનિટનો છે, અને પંદર મિનિટની અંદર એમને બધું ઘરમાં શણગારેલું જોઈએ. How is it possible? Impossible છે. હવે હું પહેલાં જઈ રહી છું ફૂલ લેવા. ફૂલ લઈને ફૂલથી ઘરે બધું શણગારીશું. ગાડીને બી શણગારવાની છે. ખબર નહીં શું શું કરવાનું છે, પણ જેટલું બી કરવાનું છે જોઈએ થાય એટલું. અત્યારે હાલ આનાથી વધારે કંઈ નહીં કહી શકું, સોરી. ये घड़ी कहीं જ લેતી है सुंदरी। इसका नाम कैसा है? सबने हेतांशी नाम है, पर सुंदरी सुंदरी बोल के सुंदरी बना दिया। नहीं, हाय मेरी परम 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 પરમ પરમ સુંદરી.
આવડતું કઈ હે નહીં ને ખાલી ખાલી બધું વીક વીક કરે.
તે આવડતું હોય તો કરવા માંડે માણસ, પટલાઈ ના કરે. બેઠા બેઠો બોલે નહીં માણસ, કરવું કોઈ નહીં. વીખ્યું વાળી
આ બધું મેચ કર્યું, પાછળ રહ્યું એ.
તંબુરો બેઠી લુખ્ખી ક્રેડિટ લઈ જવી હે, વાત કરે હે.
બપ્પી દીદી બોલો નહીં, આ વિડીયો ઉતારે હે.
એનો તો ધંધો જ એમનો એવો હે આખો દિવસ.
આ બધું મેં ના, આ બહારનું આપણે બે ના કર્યું, સાચું કે?
તો બપ્પી દીદી કર્યું જ છે.
આપણે બે નહીં કર્યું?
ખાઓ ભવાની માના હમ.
બપ્પી દીદીએ નહીં કર્યું.
કોને કર્યું?
બપ્પી દીદી અડધું તો કર્યું હે.
આ ખાઓ ને, પણ માતાજીની સોગન ખાઓ તો માને.
આપણે બે નહીં કર્યું અડધું?
તમે કર્યું હોય તો તમે બસ.
આય મિસ્ટડી.
એ શું થાય તને? અહીંયાથી બબુ બબુ તો ચાલે નહીં, પણ બબુની મમ્મી પગ મૂકીને ઉપર બેસશે. અહીંયા લખ્યું છે ભલે પધારો ભાણેજ. હું માસી બની ગઈ ને. પછી મારા બબુને આ ફૂલના રસ્તામાં ચાલીને આવવાનું. અહીંયા નાનું અમથું ચોખ્ઠું છે, ખાલી એક સ્પેસ આપી છે. અહીંયા રૂમાલ આવશે, અહીંયા કંકુની થાળી આવશે. ઓકે, અથાગ મહેનત પછી, મતલબ કાલ રાતની હું કન્ટિન્યુ મહેનત કરું છું, આખું ઘર સાફ કર્યું, આ કર્યું, તે કર્યું, અને હવે અમારું ટેણિયું ઘરે આવશે. જલ્દી જલ્દી ઘરે આવો. મેં ગાડી ઓલમોસ્ટ શણગારીને મૂકી છે. મારી જોડે સીન કેવો થઈ ગયો ખબર? મેં કીધું વ્હાઈટ અને બ્લુ, બેબી બોય છે એટલે બ્લુ કલર, તો બેબી બોય માટે ફુગ્ગા લઈને આવી. કીધું ફુગ્ગા શણગારીને કોઈ બી એક ખૂણે ચોંટાડીશ. દમ નીકળી ગયો, પર મમ્મી કસમ એક બી બલૂન નહીં ફૂલા મેળશે. એટલું થીક રબર છે, એટલું થીક રબર છે ને કે મારાથી ફૂલાયું જ નહીં. મેં કીધું છોડો યાર, જેમ છે એમ. ગાડી શણગારી છે, હવે દવાખાને જઉં છું. મેં એકચ્યુઅલી સાડી બી આવી રીતે નથી પહેરી, બહુ મસ્ત સ્ટાઇલિશ પહેરી હતી, પણ આ બધું શણગારવામાં શણગારવામાં હું ગાંડા જેવી થઈ ગઈ. બાય the way, ચલો મારી સાથે આપણે જોઈએ, હવે દવાખાને જઈએ બબુને લેવા. Welcome માટેનો આ રૂમાલ હું લઈને આવી. પાંડુ છે આમાં, વાંદરું છે, પછી આ ચોકેટ લાવી હું મારા બબુ માટે.
આ ચોકલેટ.
પછી આગળ પેલું સ્ટીકર લગાવ્યું. મારા બબુ આ હોસ્પિટલમાં છે. અમાર બબુ વરસાદમાં ઘરે આવશે. આ બબુન રૂમાલ, બબુન ચોકલેટ. યે it's a baby boy. કાળુડી ઝોપડી. बबू का वेटिंग करते हुए. और ये <laughs>
મેરી આવાજ આ રહી?
हाँ थोड़ी थोड़ी हाँ दिख रहा है।
આવાજ આ નથી.
बबू अभी आए नहीं और वहाँ गाड़ी हटानी पड़ रही है। आ गए आ गए। ये बबू, बबू की मम्मी, कॉन्ग्रेचुलेशन। बबू तो छुप गया है। ये गाड़ी को वापस पीछे लाना पड़ रहा है। <laughs> बबू, जीजा जी की अथाग मेहनत। ભૂમિ, તમે આખો ફોન હલાઈ દીધો મારો. इतनी ट्रैफिक को रोक के हमें हमारी गाड़ी यहाँ से रिवर्स करनी है. બહુ કાઠું કામ છે, પણ કઈ વાંધો નહીં, બબુ માટે चलेगा. ये जीजा जी ने सुझाव दिया और ये हमारी गाड़ी पीछे जा रही है.
हमें बबू से पहले घर पहुंचना था, इसलिए हम बाइक लेके निकल पड़े और ये बबू और बबू की मम्मी गाड़ी में आ रहे हैं। बबू के लिए सब कुछ सज गया है। बबू आ गया। ये मम्मी को जाना था पहले पहले अंदर घर में, घर में।
ચકરાને ખુલ્લું કરું.
और मौसा जी <laughs> बाबू, ए बाबू, સ્ટ્રિક્ટ વોર્નિંગ ફ્રોમ here,
બોલતી નહીં. વરસાદ આવે
ચાલે.
ખોલતી નહીં.
ધીમા અંદર બે રહેવાનું
યસ, આવો ને યાર, તમારું જ ઘર છે. Welcome.
એટલે તું અહીંયા જા, પછી હું તને આલે.
અહીં આવતી રે, ખાલી આનું ઉપર આવતી રે.
એટલે તાર મમ્મી આવે ને એટલે.
આડી દોડી લંગડી બેરી દરવાજા સુધી નહીં. Welcome. બબુન તો નહીં નાખું બકા, જરાય નહીં નાખું, અડવાય નહીં દઉં. લે તું, લે તું, લે આપણે લે.
ક્યાં છે ફાવશે?
જીજાજી યાર આવો ને યાર, સાહેબ આવો ને સાહેબ યાર.
ઓહો તો આય ને. તું ઉપર જતી રે, ઉપર જતી રે, પછી તને આલે.
કાહે કાહે
એને નહીં, એને નહીં.
બાબુ? હા હા, એવું કરે મારા છોકરાને બધા.
થોડુંક ઊંચું લાગુ.
હા,
આઈ જા,
હા,
એવું લોવાય ગાંડુ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આઈ જા બાકા, ઠંડુ હોય લે ને.
બસ બસ બસ.
બસ.
એને લસ્સી મુકાય.
હા હા હા,
જય રાણી રાંદલમાં, જય શક્તિમાં. બાબુ
આ હા બોલાવો, આઈ લાવો, આઈ લાવો.
એના આપને પેલા ફોટો પાડવો હે. એ લઈ લે, એ બધું એમને પકડ.
એ લઈ લો, ખાલી ગોદડી ચાલો.
હાલો.
લે મોજું લાય ને તું, એક મોજું પકડીને વખો કરાવે ચાંદની.
આવતો તો આ બટા, આ આ
આ આ
ઠંડી લાગશે હો, ઉઠાડો, આ ઉઠાડો. ઠંડી.
આ નાખો ને દુપટ્ટો.
હે હે બબલી, ડુગુ, એ ડુગુ, ગટુ કે એમ કરતા બી મોટો થાય તો ગટુ રે, એમ કરતા ડુગુ હારું, બધે ચાલે. હે આ માસી આવડી પૈણી તો બપ્પી જ રે, બપ્પી જ રે, કોઈ વિધિ ના થઈ.
બસ રસોડામાં ના આવતી હો.
આ ફ્લેટમાં બધા વિદ્યા કે હજુ પણ ત્યાં તો વિધિ કોઈ કહેતું જ નહીં.
પેલું લાયા એક બે કઈ લાયા.
બપ્પી
ઓલે ગોદડી
ભલે પધાર્યા ભાણેજ,
બે જાઓ.
ભલે પધાર્યા ભાણેજ.
એનો લેજો તાર બકરી.